હવામાનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે ભયાનક આગાહી કરતા કહ્યું છે કે શિયાળાના સમયમાં ચોમાસાનું રાઉન્ડ આવશે, જે ચિંતાજનક આગાહી માનવામાં આવી રહી છે. ક્યારે શું કહી રહ્યા છે અંબાલાલ પટેલ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. ફરી એકવાર જે રીતે ગ્લોબલ વોર્મિંગના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરની શરૂઆત થઈ છે, હવે શિયાળાની વિધિવત રીતે શરૂઆત થવાની છે. તે પહેલા હવામાન નિષ્ણાંતોની ગંભીર આગાહી સામે આવી રહી છે, જેમાં હવામાન નિષ્ણાંતોના દાવા અનુસાર હજી વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે અને આ રાઉન્ડમાં કેટલાક જિલ્લાઓમાં સારો વરસાદ પણ પડવાની છે. વાત અહીંયાથી આટલે નથી અટકી રહી. વરસાદનો નવો રાઉન્ડ છે તે શિયાળામાં પણ આવવાનો છે, જેના કારણે લોકોને કડકડતી ઠંડીનો તો સામનો કરવો પડશે, સાથે વરસાદનો પણ સામનો કરવો પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કઈ તારીખે વરસાદ પડી શકે છે અને કેવો વરસાદ રહેવાનો છે તેને લઈને મોટી આગાહી કરી છે. શું કહી રહ્યા છે અંબાલાલ પટેલ, તેમને સાંભળો.
અંબાલાલ કાકા, ખાસ કરીને આ વખતે શિયાળામાં વરસાદની શક્યતા જોવાઈ રહી છે, સાથે સાથે આ વખતે ઠંડી કેવી રહેશે અને શિયાળો કેવો રહેશે અને ખેડૂતોને શું ધ્યાન રાખવાનું રહેશે?
આ વખતે લા નીનોની ધાસ્તીના સંકેત સાંપડી રહ્યા છે, ત્યાં શિયાળામાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ પહેલી ડિસેમ્બરથી ઠંડીની કંઈક અસર છે અને લઘુત્તમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. બાવીસમી ડિસેમ્બર બાદ ગાત્રોથી જેવડી ઠંડી પડવાની શક્યતા રહેશે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. અને લગભગ સત્યાવીસમી ડિસેમ્બરે પણ ઠંડીનો ચમકારો વધે, અગિયારમી જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી આવવાની શક્યતા રહે. ગાત્રોથી જેટલી ઠંડી ઉત્તરાયણ બાદ પણ શરૂ રહેવાની શક્યતા રહેશે અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પણ ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લા નીનો બને તો વધુ રહેવાની શક્યતા રહે. જી,
ખાસ કરીને ખેડૂતોએ શું સાવચેતી રાખવાની રહેશે અને જે વરસાદ પૂર આવે તેવો વરસાદ થવાની સ્થિતિ છે તેના વિશે શું કહેશો?
હમણાં આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડ, આહવા, ડાંગના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં તો આશ્રિત હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસથી ત્રીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. એમાં ધોળકા તેમજ સાણંદ, વિરમગામ, બરવાળા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કડી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ પાટડી, દસાડાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ અરવલ્લીના ભાગોમાં આશ્રિત હવામાનમાં પલટો આવશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી બોતેર કલાકમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે અથવા તો કેટલાક ભાગમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જાણે ભર શિયાળે ચોમાસાનો માહોલ થાય તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
ઓકે.
આપે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ. તેમણે હવામાનને લઈને મોટી આગાહી કરી છે અને જણાવ્યું છે કે આ તારીખથી વિધિવત રીતે વરસાદની શરૂઆત છે તે થવાની છે અને ઠંડીની શરૂઆત પણ થવાની છે અને ઠંડી એટલે ઠંડી અને ચોમાસું, ઠંડી અને વરસાદ એક સાથે જોવા મળશે. તેના કારણે હવે બેવડી ઋતુના કારણે એક માઠી અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ પડી શકે છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Skynet Media જોતા રહો.